દાહોદથી રાજસ્થાનને જોડતો નૅશનલ હાઇવે ડેપાડા ગામે પાણીમાં ગરકાવ થયો. આજ તારીખ સાત નવ બે હજાર પચીસ રવિવારના રોજ બપોર બે કલાકે સ્થાનિકો દ્વારા રોડ સમારકામ અને પાણીના યોગ્ય નિકાલ માટે માંગ કરવામાં આવી છે. નૅશનલ હાઇવે છપ્પન પાણીમાં ગરકાવ થતાં વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી છે. એક તરફ નૅશનલ હાઇવે પર મોટા ખાડા તો બીજી તરફ હવે તળાવ જેવી પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. પાણીનો યોગ્ય નિકાલ ન થતાં વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
बांसवाड़ा से दाहोद जा रहा था मैं शादी में। मेरी गाड़ी यहाँ लिमड़ी बाईपास में पानी भरा होने की वजह से गाड़ी बंद हो गई। गाड़ी में धुआं वगैरह आ गया था, आग लगने के चांस थे, जिससे गाड़ी फिर उतर के पानी में ही हमने, मेरे और मेरे पापा ने उतर के गाड़ी का वायर निकाला और गाड़ी को आसपास के लोगों से धक्का लगवा के साइड में करी। गाड़ी में पानी भर गया था और यहाँ पे वो सुविधा तो कुछ भी है नहीं, क्योंकि टोल वगैरह तो ले रहे हैं। नैशनल हाईवे होने की वजह से भी पानी इतना भरा हुआ है कि लोगों को परेशानी हो रही है आने जाने में।
आपका नाम?
मोहम्मद शाहिद।
બોલો.
અહીં વર્ષોથી આ બનાવ બને અને દર વખતે આવું થાય છે. પાણી ભરા ભરા કરે અને કોઈ નિકાલ નકાલતો નથી. ગ- ગટર મોટી થાય તો કંઈક પાણી નિકાલ થાય ને. જો આપણે આ રોડ ઓથોરિટી ખરો અધિકારી, એને ફોન કર્યો તો એ કહે કે હું રજા પર છું ભાઈ, આજે મારે રવિવાર છે. ફોન ઉપાડતો નહીં, પકડ કરે એમ કરે બધું. અને આનો યોગ્ય નિકાલ થવો જોઈએ. અધિકારીઓ બી હારા દેખતા જાય રસ્તા પર, ટીડીઓ ડીડીઓ એસએમડી બધા અધિકારી નીકળ્યા અને અમે હાથ દર બી કર્યો તો એ કોઈ દેખવા માંગતો નહીં પ્રજાનો આ નિકાલ માટે. દર વખતે ખેતીમાં બી નુકસાન થાય છે, મકાઈમાં, અને આ ગટર જ મોટી થાય તો પાણીનો નિકાલ થાય તો આ રોડના ખાડા બી એ ભયંકર છે. સવારથી લોકો અહીં અંદર પડે છે, એક્સિડન્ટ થાય છે. બે ગાડીઓ તો બગડેલી છે, બાઇક વાળા બે પડી ગયા, અમે ઉઠાયા અને મદદ કરી અમે. અને આનો યોગ્ય નિકાલ થાય એવો તમે કઈ કોશિશ કરો. Thank you.
તમારું નામ?
Parmar Kalpeshbhai Lasubhai, deputy sarpanch, Kutankheda.
જી, અત્યારે આ નૅશનલ હાઇવે પર પાણી ભરાયું છે, છેલ્લા કેટલા સમયથી ભરાયું અને કઈ સમસ્યા અત્યારે?
આજે સમસ્યા એવી છે કે આજે જે આ રોડ બન્યો, નૅશનલ હાઇવે બન્યો, એ દાડને સમસ્યા ખેડૂતોને બી નુકસાન છે અને ગાડીઓને બી નુકસાન છે. અને આ સમસ્યા એટલામાં આટલામાં દૂર સરકાર અમે કાયમ માટે ચર્ચા કરીએ છીએ, કોઈ સરકાર હાથ ધરતી નથી.
અ, શું સમસ્યા પડે અત્યારે?
આજે સમસ્યા એટલે અમારે સમાચાર ખેડૂતોને છે અને આ બાઈકો રાજસ્થાન એમપીની ગાડીઓ બી હાલમાં તમારા હાજર હાજર છે.
અ, શું માંગ કરી રહ્યા છો?
માંગ એટલે આ રોડનો ના છે કે ગમે પાણીનો નિકાલ કરો તમે.
તમારું નામ?
પરમાર હરેશભાઈ લક્ષ્મણભાઈ પરમાર.